Soch News, एक नई सोच के साथ।
Mandal ખાતે બ્રાહ્મી સુંદરી જૈન મહિલા ગ્રુપ દ્વારા ગરમીના પ્રકોપને લઈને છાશ વિતરણ કરાયું. છેલ્લા પાંચેક દિવસથી ગુજરાત સહિત અમદાવાદ શહેર અને જિલ્લાના તમામ ગ્રામ્ય વિસ્તારમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને 40થી 44 ડિગ્રી ગરમી વચ્ચે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે લોકો ઠંડા પીણા અને પ્રવાહીનું સેવન કરીને ગરમીથી રક્ષણ મેળવે છે. એવામાં માંડલ જૈન સંકલ સંઘની બ્રાહ્મી સુંદરી એલર્ટ સહેલી ગ્રુપ દ્વારા બજાર વિસ્તારમાં છાશનું વિતરણ કરાયું હતું. સવારે 11 કલાકે બજાર વિસ્તારમાં જૈન મહિલાઓ દ્વારા ખરીદી કરવામાં આવેલ રાહદારી ગ્રામજનો અને મુસાફરોને છાશ પીવડાવી હતી અને લગભગ 4 દિવસથી પાંચ જેટલા છાશના કેન લાવીને ઠંડી મસાલેદાર છાશની સેવા આપીને લોકોને ગરમીમાં ટાઢક આપી હતી. મહેન્દ્ર ગજ્જર, માંડલ.
પ્રણામ. આપ સૌ સાતામાં હશો. આવી કાળઝાળ ગરમીમાં લોકોને સાતા મળી રહે એના માટે માંડલ ગામમાં 1.25 લીટર છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. એના લાભાર્થી કનકબેન સુરેશભાઈ ગાંધી તરફથી છે. પ્રણામ. પરમાત્મા એમને સુખ શાંતિ આપે એના માટે એમને કનકબેન સુરેશભાઈ ગાંધી તરફના પરિવારને એમને આવીને આવી સાતા મળી રહે અને કનકબેન સુરેશભાઈ ગાંધી પરિવારને એમના સંપત્તિમાં આવો ને આવો લાભ વધારે લેતા રહે. પ્રણામ.